લે ભાઈ, ભરી રહ્યો સોણ?
કાકા, હવે ભરી જ રહ્યો, થોડું જ છે.
તો ભરી રહ્યા હેડો ક્ષેત્ર, પેલું પાણી વાળા છે ને પેલા ખળા મરડાઈ ખચીરી નાખજે અને બપોરે વળતો પીરે એટલે સારનું પોટકું પાછો કરીને આવજે.
કાકા, હું એકલો ચેટલી બાજુ જઉં હવે? હું કહું પેલા દશાના દાડી ઘેર રાખો એટલે હું પોણી વાળવા જાઉં એડા ને હીરો એડા ખંચેરવા જાય, પછી અમે બે જણા થઈ સાર લેતા આવીશું.
એના વાત ભાઈ તારે નહીં લેવાના, એ તો ભણા છે, તમે ભણ્યા નહીં, એ તો એને ભણતર નહીં બગાડવાનું. 24 કલાક કેટલી મહેનત કરે છે અને તમને ભણવા મેલે પેલા વડલા જઈ જઈને ટેટા ખાધા છે, એના વાત લેવો જ નહીં. તમે તારે સોના મના પોણતમાં જો અને પોટલી કરીને જ આવજો સારની પાછા.
કાકા, હું જઉં તને કોલેજ.
હા હા બટી, તમે જો. હો હાર.
હો, હું જઉં.
હા.
કાકા, હું કહું રાખો કાચનો દાડી.
ના, એ મેળ ના પડે,
એટલે મારા ટેસ્ટ છે યાર કોલેજમાં.
એને ના ચાલે તો તું તાર જા નીકળ ભાઈ. હા હા, કેટલો
હા, સારું હો.
કાકા, તમે ઓને લાડે ના ચડાવો, આયરો ફેલ જા. તમે બહુ લાડે ના ચડાવો એને.
ના જાય તો ના, એ તો જબર ભણા છે યાર. તું તાર હેડજી, પેલો ટાઈમ થઈ ગયો, લાઈટ આવવાનો, હેડ હેડ. અને ખાતર નાખી જાય ને પાય જાય. શું કીધું? અને ભણાવી પાછું બધું કરીને આવજો.
હારું તાણ.
એ જો હેડો, પાણી ના બગાડે. આજે કા જેવા વાજલી છે પેલાના તો ભણ્યા વાત તો બબે દાડા હું હંગા છે નિહાળમાં મેળવા જતો તો સટચીન પાછા ટેટા ખાવા સડી જતા હતા, ભણવાનું જોર આવતું તું અને પેલાના વાજલી છે. આમ લાડ તો તમને લડાયા હતા તેડી તેડી, હું તો કેડ્યા કેડે લઈ લઈને ફર્યો ના, હવે હોમાં પડ્યા મારા ઓળશે. પેલાના વાજલી છે, પેલું બાપડું કેટલું ભણા છે, કેવી મહેનત કરે છે.
આ વાન ફોન કરી દે, હટ આવી જાવ મારા ઓળખ્યા યાર. હલો, એટલે મહિલા ચેટલા રહ્યો તું?
હા બોલ. અલે આવું હવે.
એટલે પબજી રમવાનું તને ખબર નહીં યાર?
અલે હા, લે હેડ, આવું આવું હેડ.
એ
આ બાઈક લઈને હાલ જ આવું હેડ.
એટલે રમવા બદલે યાર આજ હું કોલેજ જો નહીં યાર, તમે મોડું કરો, કંટાળો આવો મને.
એ તો પણ અમે નહીં જતા મહિનાથી વાત કરે છે તે. તું આજની ચો વાત કરે?
હા, જલ્દી એને હું ચાલુ કરી દે એકલો, ફટાફટ આવો.
એ હારું હેડ. એ હારું.
સારું.
જાનુડીન ફરવા લઈ જાવું, મારા બાઈકમાં પંચર પડ્યું છે. ઉતર તો ખરી યાર. એટલે એ ચાલુ ના કરી દીધી, હું કરે તું?
એટલે ના ના, આ તો બધું પેલું આયેલું પડ્યું ને મારે એટલું બધું લેવું હતું વસ્તુ માંથી.
હા એમ
આ ઘંટડીઓ સર્વી મળી મને.
હું વાત કરે.
તાણ
આ
બે બે તમે ફટાફટ બે ચાલુ કરજો યાર.
તો આપણે જ જીતવાનું.
બરાબર યાર, લોક તો ખોલવા દે.
આ વાને યાર એવો એવો જબરજસ્ત આટા મારે મને તો વ્યસન જેવું થઈ ગયું બોલ.
એમ એ પણ હું એ મહિનાથી કોલેજ નહીં જાતો, બોલો તાણી અમુ નમુ
તાણી હું આજ કોમે હેડેલો પાછો આવ્યો બોલ. તાર ફોન આવ્યો ને તરત હું તરત આવતો રે બોલ.
એટલે પણ ઓને એમ નહીં કહેતો, ઓની મજા યાર આખી અલગ નહીં એમ કે મને ખાલી.
મજા આવે છે
મજા
તો પછી
તાણી તો વાત છે યાર.
આવે તેમાં તાણે હવે કોલેજ બગાડી બગાડી હોય આવે છે વાત કરી હતી.
તાણે
આ હું ફટાફટ રિક્વેસ્ટ મેલી, રિક્વેસ્ટ પકડો.
રિક્વેસ્ટ સાહેબ મારી ફટાફટ આવે નહીં આવી હજુ યાર.
આ આવી દે હોયથી મેલી દો
આઈ આઈ મારતો આઈ.
હા હવે આવી જુ.
ફટાફટ.
હા
પોચિંગ કેમ ઉતરવાનું હોય તું લે પાવર પ્લે મો હો.
હા,
જમ્પ કર, જમ્પ કર. હા, આ આટલે ચિયો આવ્યો લાગે હો.
ફોડ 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 ફોડ
આ જો આલી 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 નોકઆઉટ કરી દીધો.
પાડે લે.
આ બીજો આવ્યો,
અરે તો પહાડમાં આવે બધો ફટાફટ.
આ બીજો આવ્યો જો, બીજાને ફેંટી નાખ્યો. ચાલુ કર, ચાલુ કર. હવે તો 5 કિલ થઈ ગયા. ત્રીજાને નોકઆઉટ કરી દીધો.
એટલે મારો અમુક એટલે આ બાજુ જો હું થોડોક ચેટો હું પાડો ના યાર.
ગાડી હો તો પાડ્યો.
છેલ્લે 8 જણા વધ્યા આપણે.
ખરેખર ગાડી હો તો પાડ્યો પેલા બોલ.
એટેક્સ નો ડ્રોપ મળે. હવે સ્નાઈપર આવી જાય ને ખાલી તો ભૂગા કાઢી નાખું અમે લેના. હેડશોટ ને હેડશોટ ઠોકું. અલ્યા તારી ચાર્જિંગ પટી ગયું મારતો લ્યા.
એટલે વાને યાર ખેલ કાઢ્યું યાર વચમાં.
લ્યા હું આ આ તો ડોહે લઈ આવ્યો તો.
હવે હું કર્યું
આ જો પોતાના પૈસા લાવ્યો ભેગા કરી કરી સ્પેશિયલ પબજી રમવા. ચાલુ કરી હું હાલ જ ઉભા રહો ખાલી. મારે સીધું
જલ્દી કરીને પેલું કરે રિક્વેસ્ટ મોકલજે લે ફટાફટ એને લે.
ઉભા રહો.
બરાબર આઈ
આઈ
આઈ આઈ આઈ ઉભા રહે. હા આઈ રિક્વેસ્ટ ચાલુ ચાલુ.
હું થોડોક જ શેટો હું.
હાય ચોથ હાથ થઈ ગયા.
હાથ છે હાથ.
હા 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 હાય તે ફેટાય ઓવે આવું આને પાડ્યા જો.
જો ખાલી
હા છે.
આઠ
આ તો ચિકન ડિનર લીધા નહીં રહેવું. આ ચિકન ડિનર કરવું પડશે.
ચિકન ડિનર, ચિકન ડિનર કરી દો.
હા હા, આ ચિકન ડિનર કરીએ.
કાકા લો પાણી લો.
પાણી નહીં પીવું લે ટાઢ સાડી અલ્યા ટાઢ સાડી
આ પાણી થોડું પી લો, તમને તાવ આવ્યો તમને તો.
પાણી નહીં પીવું ટાઢ સાડી બંધ જબર.
આ થોડું પી લો એટલે ખોશી બેહી જાય.
ના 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 નહીં પીવું.
થોડું થોડું.
કાકા, હું હેડું તને કોલેજ.
એટલે
હો હા.
હવે તું જા,
કાકા તાવ આવ્યો દાડી ઘેર કે આપણે બે જણા થઈને દવાખાને લઈ જઈએ.
અલ્યા મારે યાર હાલ કોલેજમાં ટેસ્ટ ચાલુ છે, નહીં તને ખબર તો છે ઘેર આવીને કેટલી ઘણા બે રૂમ હું અથવા
પણ કોલેજમાં એવું કશું નહીં, સાહેબને ફોન કરી દેવાનો લાવ.
એને જવા દે. તું શું કામ વખો પાડે છે? એને જવા દે, એને ના ચાલે જવા જવાનું.
નહીં, મારે ચાલતું નહીં. કાકા, કાકા, 100 રૂપિયા આલજો મને.
શું કરવા છે?
આ જોવી ટેસ્ટ એટલે જરૂર ઝેરોક્ષ ને એવું ઘટાડવાનું હોય.
અરે રાત એકલા 100 રૂપિયા હુકમ લઈ જાય, દવાખાને લઈ જાય, તને ખબર નહીં પડતી? પૈસા તો અહીં ઘરમાં,
જોવી લ્યા મારે તું ભણતો જ તને ખબર પડે કેટલી વસ્તુ લાવવી પડે.
પણ એક દાડો ના વાપરી ચાલે.
પણ હાલવા દે કે તું શું કામ લાગુ લાગુ રહેશે? જવા દે એને, લે.
વાપરવા નહીં માંગતો
એ એને જોઈ ભણવા જાય છે.
હું જવું. હા, નેટ છૂટ્યો છું ને દવાખાને તો લઈ જા, પેલો ઘેર છે લઈ જાય છે, લઈ જા.
હા,
મારે બધું ચાલે, પબજી રમ્યાવાનું ના ચાલે. આજ મારો બેટું કાલ પેલાને નાસ્તો કરાવ્યો તો આજ મારો વારો હોય. હા, આજ તો આખો દાડી રમવું હોય, લઈ જવા દે, જવા દે. પેલા વાટ જોઈ રહ્યા છે.
કાકા હું કહું તને દવાખાને જ્યાં તો સારું હતો, જેટલો તાવ આવ્યો ઠાઠ બસ ચડી તમને,
ઢાઢ સડી લે જબર.
એટલે કહું દવાખાને જ્યાં હોત તો.
ના ના, દવાખાને નહીં જાવું હવે તો, હાલ મટી જાય હમણાં કોઈ ગોળી ગળ્યો ગલ્લાની.
લે મફાજી મોદા લાગે છે. ઓવે આ છોકરો માથું ખૂંદો એલા ત્યાં હોડ લેતા આવે. ઓવે લે લે મફાજી, આ મફાજી, ઓવે
આવો ભૂત કા
હવ ભાઈ, હવ શાંતિ.
ચમ છો લે? લે શું થયું છે? આમ તબિયત નહીં સારી લાગતી
એટલે મારું બધું હા સડે છે ને શરીરમાં ઢાઢ સડે બહુ.
તે પણ દવાખાને જતા હો.
ના ના, બધા ગોળીઓ દવા લાવી દઈએ હમણાં.
એ છોકરા દવા ગોળીઓ લે લઈ આલ કે લે મોદા છે ડોહો આટલા કેમ બેહી રહ્યો છે?
ઉભા રહો કા, હું પેલા ફોન કરું કોલેજ, કોલેજ છૂટવાનો ટાઈમ થયો છે એટલે
આ તો યાર ફોન કર,
લે એને ફોન નહીં કરવો, એ નરો એને ના હુજાય, એને ભણવા દે.
ના વળતે લેતા હોય ને તો
ના લે પેલું રવા દે, તું જા, તું જ લઈ આવ જા.
બરો એક દોનો કરી દઉં ઉપાડ એટલે
ફોન કર.
લે એને જો હેરાન કરી કરી કરે તું.
એટલે કોઈ નહીં માટે હેરાન થાય.
એટલે ભણતું હોય નહીં એમ,
વાત સાચી છે, ભણેલા ભણતર ના બગાડાય, પણ એમ કે આ તો હોય નરવો તો આવતો લેતો આવે,
બધા ઉપાડતો નહીં આ તો.
નહીં પડતો
હાલ હું સાયકલ લઈને લેતા ઉતાર.
આજે લેતો હોય મેડિકલમાં લઈને આવતો રે.
એને યાર ના આવે યાર, તો ભણવાનું ચાલુ છે.
વાત સાચી છે, એટલે ભણવાનું સારું એટલે પાછું બધું મગજમાં ના હોય કે.
ચાર્જિંગ બાર્જિંગ ફૂલ છે ને તો.
ચાર્જિંગ તો બે મોબાઈલમાં 100-100% કરી લાવ્યો.
આજો આયો, પાડ્યો પાડી દીધો.
મોબાઈલ.
100 રૂપિયા લાયા લે.
100 રૂપિયા નો લાવ્યો છું ને.
અને પાછો આજ તારો વારો.
અલ્યા યાર, મારા ડોહો બીમાર હતા તો 100 રૂપિયા લઈને આવ્યો હું તાણ.
કાલ હું ઘરમાં તેલ નહીં લઈ ગયો ને તમને ખબર આવી, મારો વારો હતો, ખબર છે ને?
હા, આજે મારા ડોહો તું જો ચો બીમાર થઈ ગયા હતા,
કોને ડોહું ડોહું
એ તો લાંબા પડતા ને
લઈને આવ્યો.
ઘણી ઘણી બીમાર પડ પડ કરે તારે તો.
શી કે લે, હું સીધો હોય આવ્યો હું.
તો સારા દવાખાને લઈ જતો એટલે
દવાખાને તો ઘેર મેં કઈ ચાલે યાર.
એ વાત સાચી હો.
તાણી
એટલે આ તારી પૈસા તો જોવા દે, જોવા દે. એટલે આ પૈસા તો હી જ નહીં, ઘરમાં પૈસા હતા નહીં, મારા પપ્પા ફાઈન પૈસા હતા નહીં, કાકા ફાઈન. પેલા 100 રૂપિયા તો એ હતા લઈ ગયો તાર પેલો કોલેજ. એક દાડો નાસ્તો ના કરે ના ચાલે ને. હવે વાઘુભાઈ ચો આ બાજુ પડ્યા?
ક્યાં હેડે?
આ દવાખાને મારા પપ્પા બીમાર છે, તાવ આમ બા તો ઠંડી વાળી અને તાવ આવી ગયો.
તો દવાખાના કેસ લગાવો તો એ ના લઈ જવાય?
ના એ દવા લેતા ને હાલ તો ખાલી એટલે ફોરું પડે.
હા, સારું હેડ.
હું કહું 100 રૂપિયા આલો કે યાર, હોય તો યાર માર ફાટ નહીં, તમે પોત દાડો પાછા હાલ દઉં.
હા, લે, વધારે તો વધારે હાલું.
ના ના 100 રૂપિયા ચાલો ખાલી, હાલ તો દવા જ લાવી છે. એટલે આ તારી પેલો મારો ભાઈ એ ત્યારથી કે હું કોલેજ જઉં, ટેસ્ટ થાય મારા જ, અને 100 રૂપિયા લઈને આવતો રહ્યો. 100 રૂપિયા દવાના રાખ્યા નહીં હોય તો મેં બેઠો બેઠો ભાઈ બનવા દે મોબાઈલ ફેદે. હાલ નહીં કેવું, દરરોજ બેઠો હોય હાલ નહીં.
એ તો રોજ બેઠો હોય, હું રોજ દઉં ત્રણ જણા દરરોજ બેઠા હોય. તો આપણે શું કરવા કેવું પડે યાર? આ તો રોજ બેઠા હોય કણ.
દવા લઈને વર્તે આવીને માર માંગતો.
પહેલા હવે છેલ્લે આપડે 20 જણા જ વધ્યા છો પાછા.
હા,
હા હા, સાઈડ.
તો આખો દાડો એટલે સાઈડમાં રહે.
અલ્યા હા, પબજી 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 રમો એમ ને?
હા હા, હોવે.
એટલે આ પબજીની તમને હું એક વાત કરું, તમે જુઓ ને, મારો બેટું હું તો હેલિકોપ્ટર લઈને આકાશમાંથી હેડ્યો થતો હતો અને એથી ભૂસકો માર્યો છે.
હા કો. હા
કેટલેથી? આકાશમાંથી ભૂસકો માર્યો, હું તો જીદ્દો પડ્યો પોટલામાં. આ પબજીની વાત કરે, જીદ્દો પડ્યો પોટલામાં તમે જોવો તો.
હા,
પછી એવું થયું છે ખબર છે?
અરે પોટલો નહીં,
પોટલામ નહીં.
હા, એ પોશિંગી.
કોચિંગ કી.
હા, પોચિંગી.
પછી તમે જુઓ ને, પોચિંગી પડ્યો અને તમે જુઓ ને, હવે હું તો એકલો 100 ફેર મારા બેટા થઈ ગયા કોરે મોરે મારા.
હા,
હવે હું એકલો એકલો શું કરું?
તું મરી ગયા છે.
મારી નહીં, ભમરા ગોલ 100 ફેર થઈ ગયેલા મારા ગોલ. અને પછી શું થયું ખબર છે?
બંદૂક મારા મોટી જંકશન હતી, એ મારું બધું હેલિકોપ્ટર હું ભૂલી ગયો હતો, ઉપર ને ઉપર પડી રહી.
હા
પછી મારા હાથમાં તો કોઈ હથિયાર નહીં, કોચિંગો સોફેર ને હું એકલો વચ્ચે વચ્ચ. અને પછી હું હારું હોમ નજર નાખતે નાખતે એક પાવડા હમી નજર પડી ખૂણામાં.
હા,
પાવડા હમે નજર પડી અને જે રીતે બધા પાવડો ઉઠાયો. અને તમે જોવો ને પછી શું થયું છે, મેં તો હોમ ફમાવું ને હોમ ફમાવું, બધા પોચિંગોને એક બાજુ ઢગલે ઢગલા ઢગલા થઈ ગયેલા.
શું?
તમે જોવો તો
હા,
એમ નહીં, આ પાવડો કેટલા આયા તમે?
હા, પાવડો તો એક કોણતી એક તરત તાકડા આવ્યો, કોણતી આવ્યો મને પાવડો, એ મેલો જ નહીં. તમે ઓભળો વાત તો ઓભળો યાર પેલા.
હા, કહો કહો.
અને પછી તો તમે જુઓ ને ઢગલે ઢગલા પોચિંગો ના થઈ ગયેલા.
કો કોણ?
પછી મેં એવું કર્યું ખબર છે, હું ચિકન ડિનર બહુ જીત્યો. ચિકન ડિનર કહેવાય ને એ હું બહુ જીતી ગયો. પછી પેલે જે ઢગલે ઢગલા, મેં તો ગામના જેટલા કૂતરા હતા ને બધાને ખવડાવી દીધું. તમે જુઓ તો આમ ધર્માતે ધર્માતું કહી દીધું. આ ઓમો પણ એ તો સપનામાં. બોલો,
કાકા નોકઆઉટ થઈ ગયો એટલે તું લોહી આલ દે ને મને યાર, તું લોહી આલ.
આ તો જબ્બર મારી બીડી ગેમ આવે છે.
જલ્દી જલ્દી ફટાફટ
લેજે
તમે જો કાકા,
ફટાફટ
લેજે, તમે જાજો યાર.
જલ્દી.
ચિકન ડિનર ક્યાં તે આવડતું નહીં.
તું લોહી લઈને ફટાફટ લે.
આવી ગયું, આવી ગયું ભાઈ, આટલું યાર, બીજું તાર ફાઈન.
એટલે આ મારું ઉડ્યું, આ પંચર એક તો તાકડે જ પડે. લોકો આ લાયા દવા.
આયો
હા
તાવની લાન
હા, ખોશીની બધી લાયા તાવની. હા,
બરોબર.
એ તાર મટી જાય. તમે હેડ તો આયો ભાઈ,
કા પંચર પડ્યું અડધા વચ્ચે આવ્યો, પંચર પડી દઉં દૂર
તો દવા નથી લાવી, પૈસા નતા તાર ફેન.
હતા પૈસા મારા પાસે.
ટાઢ જબરદસ્ત.
દવા પા ટાઈમ સર કરી દો.
કાકા એક વાત કહું તું મને, તમે કહેતા ને કે પેલો ભણે ટેસ્ટ આલો અમારા કોલેજમાં, હું દવા લેવા જતો હતો ને વચ્ચે પેલી ઓગણવાડી નહીં આપણે એના તઈ ભાઈ મને હંગા શેરો બેડો બેડો મોબાઈલ ફેંકતો હતો.
ઓવે
બોલો, આ ઘેરથી કે હું કોલેજ જઉં કે મારે ટેસ્ટ આલવાના, આમ પૈસા લઈને જાય ઘેરથી દરરોજ.
ઓ
ના રમે યાર, મને નહીં માના તું કેટલી મહેનત કરે છે, કેવું ભણા થઈ રહ્યો.
કાકા મારે હોશી નજરે જોયું યાર.
મફુજી, મારી વાત સાંભળો. અત્યારે કોઈના ઉપર વિશ્વાસ ના કરાય. એકદમ નો નક્કી કરવું ડાયરેક્ટ આ છોકરાને તમે નકારી દેવો નહીં.
હા, હોશી જોયેલું ખોટું હોય.
અત્યારે છોકરા ભણતા હોય પણ શું કરતા હોય ખબર ના હોય આપણને.
ના હોય એવું યાર, આ તો એના પર રીસે બળાય યાર.
એટલે આ છોકરો એ ગમે તે કે તમે ઓની વાત આવકે નકારી દેવો નહીં યાર.
એટલે પણ હવે તો આ ઘરમાં ને બરમાં બધો હોય તો ચેવો ભણતો હોય છે, ચેવો જાય છે, હરખ ફેર ભણે છે.
એ ઘરમાં શું કરતા હોય ને બહાર જઈને હોય પેલા ઝોપામાં જઈને બદલાઈ જાય, તમને નહીં ખબર હતા. તમે મેં કીધું ને તમે તારા હારો છોકરો, હું તો કહું હાવ ખોટો છે, પણ એક દો ના નક્કી કરો અને કર્યા કે આ ખોટો છે તો આપણને આને ઠપકો તમારે હાલતા નહીં આવડે.
એ વાત સાચી છે લ્યા, પણ હોય રાતનો અડધી 12-1 વાગ્યા સુધી મોબાઈલમાં હું પૂછું એટલે કે ભણે ભણવાનું છે, ભણે જઉં છું.
તમને શું ખબર પડે ફોન મૂકો
કોઈ આપણને નહીં પડતી, પણ એ તો ભણવાનું કોક આવે છે ને એવું ફોનમાં.
તો બસ તાણે આવી રીતના એકદમ વિશ્વાસ ના કરે તમે. ઓની વાત એકદમ હોભળો ને તમે જતા હો જોતા હો એકદમ નક્કી કરો એ.
મેં નજરે હોમે જોયું, ત્રણ ભાઈ બનો બેઠા હતા.
ના ના યાર, મને નહીં મનાતું, એ તો બધા ફોનમાં ભણવાનું સાહેબ નો જ છે.
હવે વાત કરો તા.
હલો સાહેબ.
હા, કોણ તમે? દશરથના પપ્પા બોલ્યા?
હુએ
હા, તો દશરથને કેમ ઘેર રાખ્યો? હમણાં મહિનાથી નિશાળ નથી આવતો.
પણ દશરથ તો નિહાળ હાલે નિહાળ જ છે.
ના યાર, મહિનેથી એબસન્ટ જ બોલે એની.
ના ના યાર, એકે દાડો ઘેર રાખ્યો નહીં, રોજ આવે છે નહીં.
ના ના, એ તો કે મારા પપ્પા કોઈક બીમાર છે એટલે કે હું રજા લીધે ઘેર રહ્યો છું. એક વખત કઈ ગયો એ તારનો આવ્યો નથી.
આમ નક્કી ખબર છે તમને?
હા હા, નક્કી. અમારે હાજરી કાર્ડ તમે આવીને જોઈ દો.
હારું હારું હેડો, એ તો હું એનો મળું એનો હો.
એ હા.
હાર પછી ફોન કરું હું હો.
હા, તો મને ફોન જરૂર કરજો પછી.
એ હા.
શું કહેતા હતા સાહેબ?
મારો શું કહેતો કે મહિનાથી નિહાળે જ આવ્યો નહીં.
અમે નહીં કહેતા એકદમ વિશ્વાસ ડાયરેક્ટ તમે છોકરા પર વિશ્વાસ ના કરો. અત્યારે છોકરા તમે મેં ના કીધું કે ઝોપા બહાર જઈને બદલાઈ જાય છે.
આ બાજુ તાણી એમ તો આજ હું આટલા હું તો આવડે હવે ઓને અળખો રાખું છું ને, એને કેટલો વાલો બધો તો કેટલો પેલો ખર્ચો કર્યો એના ચીડી.
કશું એને કહેવું નહીં તમારે, કશું એને મારઝૂડ ના કરતા. અત્યારે ભાઈ મારઝૂડ કરેલો તો હોય છે.
ના
ના ના, એને આમ રોમ ગોવાળિયો કરવા પડે યાર.
ના,
ના ના લ્યા,
ના ના, ભણવા ભણવા બંધ કરી દઉં ને હવારે ઓના જોડે આપણી ખેતવરાવું.
હા એવું કરો, બળજો બની ગયો એવું કામ કરાવરાવો તો આમ હદડ બમ થઈ જાય.
હા, અરે બે ચાર ભેંસો બીજી લાવું, ચાર વીઘા બીજું વાવું યાર.
હા એમ કરો તમે તાર
તાણી તો સીધા કઈ નાખ્યું હું.
લેવડો તાર હું તો હો.
જવું છે?
અને પેલી દવા ટાઈમ છે લીધે રહેજો હો, અને મારતા નહીં નકર અત્યારે મારે પાછા મારડા ઊંધું કરી નાખે બહાર જઈને હું આપણે બધી કેરી હોય તાણ તાણ.
હા હા. ના ના, નહીં એ વાત ભૂપતજી તમારે કેવી સાચી છે, પણ હું એને બેઠો માર માર્યો યાર.
હા બોલી નો માર મારજો.
હા હા, એ હો.
લે આવજો તાણ હો.
નતો કહેતો કે હાચું ના આવડ્યું. આ સાહેબને ફોન ના ખબર ના પડી રહી.
એટલે યાર કોકના તો રવાડે સડ્યો છે, આવો ને ચો હતો આ ભાઈ બંધ બધાને પેલું થાય ને.
ભાઈ બનવા દે. આયા જો કા ભણેશ્રી આ આયા
આ ભાઈ હાલ કોઈ કહે નહીં યાર, હાલ કશું કહેવાનું નહીં, શાંતિ રાખ. આયો ભાઈ, તે મોડું કર્યું 4 વાગ્યા.
ઓય આજ થોડો પેટ મોડો હતો સાહેબ ને, ચેલું બધું હમું કરતા ને કાગળિયા ટેસ્ટ આમથી આમ કરતા મોડું થઈ ગયું.
હારું હારું, એ અંદર ખાવા પડ્યું ખાઈ લે.
સારું.
હું એને એવું નહીં કરવું, હું એને ચેડી ચેડી જાઉં આપણે બે કેટલા જ ભાડ્યા હોય
તાણે મેં પેલી આપણે ઓગણવાડી નહીં, એ બાજુ એના ઓટલા ઉપર બેઠા હતા.
ઓવે એને ચેડે ચેડે જાઉં તું તો હુંઠલું કઈ નાખું એને હું.
હા, કાલ આપણે ચેડે ચેડે નક્કી કરીએ.
હા હા,
ભલા બે વન હંગાસ રે ઈવને માર્યો.
હવે પાછો હાલ કશું ના કહેતો એને, એકદમ હેડવા દે ચેડી આપણે જ અહીંયા.
હાર હું સાર નાઈ દઉં.
હાલ હા, શું કીધું? કહેતો નહીં. હવે પાછો પાછા ચેતન આડા જેવા છે, સમજી જાય પાછા.
આ મારી બેટી આખો દાડો પુતલા કર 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 ને ઝર ઝર મુતરું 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 જાય છે. ફર ફર ફર.
કાકા, હું જઉં હવે કોલેજ હો.
હા, એ હારું. એ આવજે ભાઈ, હારું હાસુન ભણજે હો.
એ હા,
ભાવ લાયક હારો હાથ ગોઠાળો ધોકો હેડ તણ હોય ને. હવે કેવી કેવી ગેમ કહેતો હતો તું?
હા,
કેવું કહેતો હતો?
એ શીખર મોબાઈલમાં હું કરી હજી નક્કી ખબર નહીં.
હા, આપણે બીજું લઈ લે હારું કાઠું. હેડ્યા જ છે, આપણે ચીડી ચીડી જ જવું છે. હેડો.
હશે આગળ પહોંચ્યા હો.
ઓ પાછો ચીડી રહેજે ને, કાં તો ચેતન છે પાછો. વાહ, એની માર ફાઇનલ. હા, ઈ છે વાત બીજી તો તમને ટેસણ વસોડી નાખું તું તો હમણાં વાત.
કાકા એ બાત નહીં, આ બાત.
તાણે કોઈ જાય છે?
હા, ઓય ઓય.
આજ તાર જોડે જરૂર આવે પેલો આયો પાડે.
વાહ, આઈ ગયો.
હું હમણાં ચેડેથી જવું.
બરોબર. હા,
આજે ચેડેથી દીધું મી. એટલે મહિલા તાર મજા આવે લે. લે, હા, આયો આયો આયો.
આયો આયો તુજી બસ રોજ યાર ચો જવા દીધો યાર પેલા.
આ ઉભર ઉભર પાડું નિશાનો. આયો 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 આયો. નિશાનો કમ્પ્લીટ આવતો નહીં, જાઓ છે જતો રહે. ગીલી સૂટ પહેરેલો હોય.
ઝઘડા ફીટ કરી નાખું એવા મારું ઊંધા પાડીને તું જો અવાજ ના કરતો ને કે પાછા કળી જાય. પાછો દોડી હેડી છે પાછો. આ લોટી કપાળવો ત્યાં ભણવા જઉં છું ને આમ જઉં છું, મારો વર્ષે કેટલો વાના કરે છે.
એટલે લોહી આલજે, લોહી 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 આલ,
બરાબર, આલુ લોહી ફટાફટ.
લોહી લેવું, લોહી આલજો.
લોહી આલજે,
એ ભારા મો આલુ લોહી પકડ.
લોહી
આ મારું લોહી પીધું એટલું ઓછું છે કે વાય લોહી માગે છે પેલા. એ ભારો લે,
તમે પેલા ભઠાવ, હું પકડી રાખું.
ઉભો રે લે.
તમે એમ ભઠાવ.
છોડ લે, છોડ લે. એ ભાઉ, છોડ લે, હું તાર ભાઈ નહીં. છોડ લે, છોડ લે, છોડ લે, હું તાર ભાઈ નહીં.
જબર ભાઈ, કઈનો તું બકાવી.
શું કરે છે લે તું હાર્યું?
કાકા ભણતો તો
હે, આ ભણવાનું ગાલેલું છે હોય. ઉભો થા, મેલ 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 દે તો હવે હવે તો છૂટી રહ્યા.
ભણતો તો
કાકા ને હાલ જાવું, હાલો ચાલી.
નહીં હાલો ચાવી હેટ. આ શું કરો એટલે તમે?
એ તો ભણતા
ભણતો તો
હે,
તા.
ભણતો તો કાકા ભણતો તો.
આ પેલો સાહેબ પેલો કહેતો હતો કે એક મહિનાથી નિહાળ નહીં આવતો.
આ ઠબાવજો કે વાઈન ઠબાવો પેલા, ઈવન ઠબાવજો, વન પકડી
હે,
ચાવી આલો કે યાર,
લાખો હા, ઈવન ઠબાવો, લાવ ચાવી લાવો.
પકડજે પકડજે, ચાવી પકડ.
ચાવી આલો કે યાર.
આવું ભણશો? આવું, હે,
એક તો ચાવી આલી ગયો.
આવું ભણશો? લાય એનો હમણાં ખલાય પાછા કે છે લોહી લોહી.
ચાવી લેતા ગયા. આજની જલ્દી.
પકડ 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 પકડ,
કાકા બાજુ, કાકા બાજુ.
ઠબાવો.
લઈ લે ઘેર લઈ લે. હેડે હેડી એને ઘેર લઈ લે. હેડો ભણો.
આ ના, આ બે મોબાઈલ નીકળ્યા, બે મોબાઈલ નીકળ્યા.
હા,
ચોથી એક જ લઈને તો લઈ ગયેલો તમે તાણે.
એટલે એક આ ફોન તો મિલી આલે, તો બીજો ચોથ લાવ્યો.
એમ કહું છું તાણ, આ બીજો તો લાવી રહ્યો.
આ તો હું પૈસા પેલા હો તમે ના ભેગા કરતો હું એરિયાસી.
હા,
આ પેલા તમે ના હાલતા મને વાપરવા ભેગા કરીને લાવ્યો.
ચોથી આટલા બધા ભેળા કરે? આ તો વધારે મૂકો.
કાલ મને યાદ હે, પેલા આપણા ઘરમાં એક ઘરના 5000 ચોરણ હતા, યાર તું તો નતો લઈ જાય.
ઓવે ઓવે,
ના અલ્યા કાકા, સોતો શું 5000 રૂપિયા.
સાચું બોલ કાકા, હું ગોઠાવો.
એ તો હવે બધી ખબર પડી જાય મને. લે પકડ, આય રાખ, દલાઈ લે દખતો. તો બહુ લાડ કરાય, બહુ લાડ રમાડ્યા, ભણાવવા મેલ્યા ને ચેવા ધતંગે સડ્યા છે.
ઓ કાકા, ચાવી આલો, ચાવી આલો.
લે લે હેડ.
એટલે નર્વસ છો તમે બધા, નર્વસ છો આવી રીતના છોકરાને બગાડો, નર્વસ છો.
કાકા
હેડો કાલથી આપણે પેલી ઉભો રાખે ઘેર ઘેર તો મમ્મી નહીં મારવા દે, હમણાં
કાકા ને આ તો ભણતા હતા
હા,
આડી પડશે. બહુ થોડાક ઠમઠોરવા જ છે.
ના મારા વગર તો સુધરી જ નહીં.
લાય રે લાય, એના હાથે બધું કેવરાબુ છે એને ફાઈન.
પાતળું પકડો.
હેડો હવે લેબડે પકડે હાથ,
કાકા, નતો રમતો હું તો. આ હું તો ભણતો તો, અમે પેપર સારું તૈયારી કરતો.
આ હાથ પકડ, કર કર લોબા હાથ પકડ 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 પકડ. કેવું કેવું રમતા હતા?
કાકા કાકા ભણતો તો.
એ કેવું હતું ભણવાનું?
PUBG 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 PUBG.
કેવી આવે?
આપણે છે ને અમે હેલિકોપ્ટરમાં ઉતરીને બધાને મારવાના હોય.
અને આમ મોદો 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 હતો એ નતું દેખાતું ને? હોય હેલિકોપ્ટરમાં ધમખા મારવા માંડ્યા હતા.
લોહી લેવું હવે?
કાકા શું કરું, પેલા બે જણા હતા એને શીખવાડ્યું હતું.
એ બે જણા કે કુવામાં પડે, તું કુવા ધમકી મારી છે?
ના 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 ના.
મારી લે, મારો કુવા, લે કુવા મારજો, મારજો, મારજો.
હવે હવે નહીં રમું, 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 હવે કાકા, હવે નહીં રમું.
હા હા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા રોજ બકાઈને લઈ જાય. આ તો ઓય પબજી પબજી કેવી પબજી?
આવી હતી.
હા હા,
હવે રમશો?
કાકા, આ પેલા 5000 કબૂલાવો લઈ આયરા જ લઈ
ના ના, કદી કદી જિંદગી નહીં રમું.
ઓવે ઓવે, એ 5000 કોણ લઈ ગયું તું?
જાય છે.
મેં નહીં લીધા, મેં હું લેતો છું એવડી મોટી રકમ ના સોરું ના.
કોણ કોણ લઈ ગયું?
મેં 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 લીધા, મોબાઈલ લાવવા લીધા હતા, મોબાઈલ લાવવા લીધા હતા, મેં લીધા હતા.
કોણ? હા, જો ભાઈ મોય ને. હા,
ચોથી પકડાય કદી.
પેલી ઘરમાં બાજરી થઈ રહી હતી.
આ આ આ આ
1000 રૂપિયા ઘરમાં. હા, રમશો હવે? રમશો જિંદગીમાં? રમશો કોઈ દાડો?
હવે નહીં, હવે નહીં રમું, હવે નહીં રમું, હવે નહીં રમું,
કદી રમશો જિંદગી? હા, છોડ હવે, છોડ હેડ. હાલ નહીં રમો જિંદગી?
ના, નહીં રમું, નહીં રમું, કદી નહીં રમું, કદી નહીં રમું.
હા, કઈ દી નહીં રમો. અને ચેવી કહેવાતી દીરી
પબજી.
હાર પબજી તો આ મિત્રો આપણા વાટ જોઈ રહ્યા છે, એને કહો હેડો.
જય માતાજી મિત્રો, હું જેવી રીતે આ પબજીના રવાડે ચડ્યો, બીજા ભાઈબંધોનો સંગ કરીને એવી તમે ના ચડતા. અને દરેક માતા પિતાને કહેવા માગું છું કે પોતાના દીકરાની હોર રાખો, જો જાય છે, ઘેરથી નીકળે છે, શું કરે છે એ હોર રાખો. અને બીજું આમ હા કે
એ બીજું ભાવ કે
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા કહી દીધું, કહો.
કહી દીધું. હવે હું થોડુંક કહું. હલો મિત્રો, આ વિડીયો એક અમે સંદેશ પૂરતો જ બનાવ્યો છે. આજે અમે કર્યું તમે ના કરતા, તમારે સમજવા જેવું છે, સમજજો. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. લહડ.
લે હેડો. હા.